સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના પોઝિટિવ કેસમાં સતત ઘટાડો અને સાજા થનાર દર્દીઓની સંખ્યા વધુ રહેતા એક્ટિવ કેસમાં પણ વધઘટ થવા પામી છે. તે શનિવારે પણ નજીવા પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના પોઝિટિવ કેસમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 5 અને સુરત જિલ્લામાં 1 મળી કોરોનાના કુલ નવા 6 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,414 થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું મોત નીપજ્યું હતું, જેને લઈ કુલ મૃત્યુ આંક 2114 થયો છે. સુરત શહેરમાંથી 8 અને જિલ્લામાંથી 2 મળી કુલ 10 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,232 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા 68 છે. સુરત સિટીમાંથી 1,11,335 કોરોના પોઝિટિવ કેસમાંથી 1629ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,079 કોરોના પોઝિટિવ કેસમાંથી 485ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,654 અને સુરત જિલ્લામાંથી 31,578 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે.